જય શ્રી કૃષ્ણ આજે સમર્પણ સિનિયર સિટીઝન ગ્રુપને ચાર વર્ષ પૂર્ણ થવા આવ્યા છે એ નિમિત્તે અમારે સમર્પણ ગ્રુપના પ્રમુખ શ્રી ઇલાબેન રાજાણીના માર્ગદર્શનમાં આજે એક મેરેથોન દોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમ જેઆઈડીસી કોલોની ગોવર્ધનનાથજીની હવેલીથી માં રાખવામાં આવ્યો હતો હવેલીથી મેરેથોન દોડની શરૂઆત કરી ઇલાબેન રાજાણીના ઘરે ત્યાંથી ઉર્મિલાબેન પટેલના ઘરે અને ત્યાંથી નાના નાની પાર્ક થઈ અને દરેક સ્પર્ધકો હવેલી પણ પહોંચ્યા હતા આજના કાર્યક્રમમાં ત્રણ ગ્રુપ બનાવવામાં આવ્યા હતા એમાં પંચાવનથી સાઠની ઉંમરનું એક ગ્રુપ હતું સાઠથી પાસઠ વર્ષની વયનું એક ગ્રુપ હતું અને ત્રીજું ગ્રુપ હતું એ પાસઠથી એંસી વર્ષ સુધીનું ઉપરનું ગ્રુપ હતું આ ત્રણેય ગ્રુપમાંથી પ્રથમ દ્વિતીય અને તૃતિ કર્મ આવ્યા હતા એ લોકોને ટ્રોફી આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમની અંદર અમારા ઉમરગામના ડૉક્ટર શ્રી સુનિલભાઈ તિરો તિરોડકર મે ડૉક્ટર રેણુકાબેન મેડમ તથા ઈશ્વરભાઈ પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા એમનું પણ ટ્રોફી આપીને સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ઉપસ્થિત દરેક સિનિયર સિટીઝનો દરેક સભ્યોએ પોતાનો અનુભવ વર્ણન કરી આનંદ ઉત્સાહ સાથે આ કાર્યક્રમ પૂર્ણ થતા પોતાનો અનુભવ વર્ણન કરી અને દરેક ભાવભર બની ગયા હતા અને અંતમાં દરેકનો આવેલા મહેમાનો સેમર પણ સિનિયર સિટીઝન ગ્રુપના દરેક સભ્યો કે જેણે તંત્ર મહેનત કરી છે એમનો અને દરેક લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને અલ્પહાર બાદ આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ શ્રી ગોવર્ધનનાથની અસીમ કૃપાથી આજે ગોવર્ધનનાથની હવેલીમાં અમારા પ્રસિડન્ટ શ્રીમતી હિલાબેન રાજાનીના નેતૃત્વ હેઠળ સમર્પણ ગ્રુપને જ્યારે આજે ચાર વરસ પૂરા થઈ રહ્યા છે અમારા ફાઉન્ડર ઝરણાબેનના પ્રેરણાથી આજે અમે સિનિયર સિટીઝન માટે એક મેરેથોનનું આયોજન કર્યું છે એમાં અલગ અલગ ગ્રુપના એજ વાઇઝ ફિફ્ટી ફાઇવથી લઈને સિક્સ્ટી સિક્સટીથી લઈને સિક્સ્ટી ફાઇવ સિક્સટી ફાઈવ અબાઉટ એમ ઘણી સોના ઉપર લેડીઝોને મેરેથોનમાં અમે જમા કરીને બધાને એટલે એમના સેહતને ધ્યાનમાં રાખીને એમના એન્જોયમેન્ટને ધ્યાનમાં રાખીને મેરેથોનનું આયોજન કર્યું છે આ આયોજનમાં સિનિયર સિટીઝનને ક્યાંય તકલીફ ન થાય એટલે અમારા ગ્રુપે અહીંયા એમ્બ્યુલન્સની પણ આયોજન રાખ્યું હતું કેવળ ઠેર ઠેર અમારા વોલન્ટિયર્સ હતા વોલિટર કોઈ પણ સિનિયર સિટીઝનને કંઈક પ્રકારની ઈજા ન થાય એના માટે અમે બાઇક પર તેમજ કારમાં પણ વોલિટર્સ રાખેલા છીએ કોઈને પણ કંઈ તકલીફ થાય તો તરત જ તેમને ત્યાં તત્કાલ સેવા મળી જાય અમારું સમર્પણ ગૃહ હંમેશા સિનિયર સિટીઝનના સેવા માટે તત્પરો જોઈ છે હાલમાં જ અમે ફેબ્રુઆરી મહિનામાં બધા સિનિયર સિટીઝનને પૂરીની યાત્રા કરવા પણ લઈ જવાના છે પુરી પુરી છે કોણાર્ક છે એ બધે ત્યાં સિનિયર સિટીઝન ખાસ કરીને લેડીઝોને અમે લઈ જઈએ છીએ અને એ લોકોને બહુ જ એ યાત્રામાં ગમે છે અને અમારા બધા જ મેમ્બર ખૂબ સેવાભાવથી એમની સેવા કરે છે